મારું ગુંજા ગામ સાચે જ એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આ વર્ષે પણ નવરાત્રિના પવિત્ર પ્રસંગે ગુંજામાં સાતસો વર્ષથી ચાલતી આવેલી ગોયણીની પરંપરા ભવ્ય રીતે ઉજવાઈ. ભુવનેશ્વરી માતાજીના મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા, જ્યાં પુરુષો અને મહિલાઓ નિર્જળ ઉપવાસ કરીને ગોયણીનું વ્રત કરતા હોય છે. આ વર્ષે તો લગભગ ચારસો એંસી જેટલા શ્રદ્ધાળુઓએ આ પવિત્ર વ્રત કર્યું અને નવરાત્રિની આઠમના પવિત્ર દિવસે પરંપરાગત વિધિ મુજબ પારણું કરીને ઘરે પરત ફર્યા. આ પ્રસંગે ગુંજા ગામે ફરી એકવાર કોમી એકતાનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું. મુસ્લિમ સમાજ, મુસ્લિમ એકતા કમિટી તથા ભારતીય એકતા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા ગામમાં લીંબુ શરબત તથા ઠંડા પાણીના ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો શ્રદ્ધાળુઓએ આ સેવાનો લાભ લીધો. અંદાજે છ હજારથી વધુ શ્રદ્ધાળુઓ માટે આ સેવા કાર્ય કરવું એ ગુંજાના મુસ્લિમ બિરાદરોની સેવા ભાવનાનું જીવંત ઉદાહરણ છે. આ સેવા કેમ્પને સફળ બનાવવા માટે ગામના અગ્રણીઓ અને યુવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મળીને તહેવારને માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ માનવતા અને સેવાના રંગોથી પણ ભરી દીધો. ગુજરાત સુન્ની મુસ્લિમ સિપાહી જમાતના ઉપપ્રમુખ અમાનુલ્લા ખાન અલીફ ખાન પઠાણ, ભાજપ ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મોહમ્મદ અલી જે પઠાણ તથા ગ્રામ પંચાયત સદસ્ય, ભાજપ વિસનગર તાલુકા લઘુમતી મોરચાના પ્રમુખ અને એડવોકેટ એન્ડ નોટરી વાજિદ અલી ખાન અમાનુલ્લા ખાન પઠાણ મુખ્ય હતા. ગુંજાની આ અનોખી પરંપરા માત્ર ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક નથી, પરંતુ કોમી એકતા અને ભાઈચારાનો શક્તિશાળી સંદેશ છે. આજના સમયમાં પણ ગુંજા ગામ દેશને એકતા, સૌહાર્દ અને સેવા ભાવનાનો મજબૂત પાઠ ભણાવે છે. Online T V news reporter Sohil Memon, Gunja.